હોમિયોપેથિકમાં આલ્ફા આલ્ફા મેડિસિનનો ઉપયોગ એક ટોનિક રીતે થાય છે. ટોનિક એટલે કે કોઈ શારીરિક અને માનસિક કમજોરી હોય, શારીરિક અને માનસિક એટલે દર્દીને કોઈ કામ કરવામાં મૂડ ના આવતો હોય, કંઈ એને થાક થકાન જેવું લાગે, કમજોરી જેવું લાગે અને માનસિક કમજોરી એટલે કે એને યાદ ઓછું થઈ જાય અને કોઈ કામ, માનસિક કામ કરવામાં બી એને કમજોરી જેવું, કંઈ ધ્યાન ના લાગે, મગજ એનું બહુ કામ ના કરતું એવું લાગે. એટલે કહેવાનો અર્થ છે કે કોઈ પણ એની કમજોરી હોય, શારીરિક હોય, માનસિક કમજોરીમાં આ આલ્ફાલ્ફા ટોનિકનો, આલ્ફાલ્ફા મધર ટિંચરના ફોર્મમાં એનો 15થી 20 ટપકા એક ગ્લાસ પાણીમાં, એક કપ પાણીમાં 15થી 20 ટપકા સવાર, બપોર ને સાંજ એવી રીતે પીવાથી અમુક એક મહિના પછી એનો ફાયદો થતો હોય છે. હવે એનો બીજો એક ઉપયોગ છે, જે સ્તનપાન કરાવતી સ્ત્રીઓ હોય, મહિલાઓ હોય, એ એમના જો દૂધ ઓછું આવતું હોય, ધાવણ ઓછું આવતું હોય, તો એમાં દૂધની ક્વોન્ટિટી વધારવા માટે અને ક્વોલિટી સુધારવા માટે બી આ મેડિસિનનો ઉપયોગ થાય જ છે. અમુક ટાઈમ પછી આની અસર થઈ જતી હોય છે. એટલે કહેવાનો અર્થ છે કે વધારે પડતું અને આ મેડિસિન બીજા ઉપયોગ શું કરે છે, એક તો ભૂખ ના લાગતી હોય, પાચન શક્તિ તમારી વધારવામાં પણ ઉપયોગી છે. તો આ ઓવરઓલ જોવા જઈએ તો એક ટોનિકના રીતના કામ કરે છે. ટોનિક એટલે શક્તિના, કોઈ કમજોરી હોય, કોઈ ગમે તેવી કમજોરી હોય. હવે એમાં પણ કમજોરીમાં ટોનિક રીતે વાત કરીએ તો અમુક પરિસ્થિતિમાં અમુક મેડિસિનની જોડે આ મધર ટિંચર મિક્સ કરીને વાપરવાથી વધારે પડતો ફાયદો થાય છે. જેમ કે કોઈ બીમારી થઈ હોય, કોઈ બીમારી એટલે કોઈ ફ્લૂ થયો હોય, કોઈ ટાઇફોઇડ થયો હોય, કોઈ લાંબી બીમારી થઈ હોય અને એના પછી દર્દીમાં વધારે પડતી કમજોરી આવી ગઈ હોય, મેલેરિયા હોય, ગમે તે, અને એના પછી દર્દીને એવો બહુ આમ કમજોર લાગે, કામ નથી કરી શકતો, ખાટલામાં સૂઈ રહેતો હોય, તો તમે એક ટોનિક રીતે એક તો એવેના સટાઇવા નામની મેડિસિન અને આલ્ફા આલ્ફા નામની મેડિસિન, બે મેડિસિનના મધર ટિંચર મિક્સ કરીને આટલી 100 mlની સીસી હોય તો પેલી 50 ml ને પેલી 50 ml mix કરીને બરાબર હલાઈ હલાઈને 25-25 ટપકા સવાર, બપોર, સાંજ પીવાથી શું છે કે એ બીમારી પછી એની જે માંદગી પછી જે અમુક કમજોરી આવી હોય, શારીરિક હોય, એ બધી ધીરે ધીરે દૂર થવા માંડે છે. 3-4 દિવસ પછી પેશન્ટને ધીરે અસર થતી હોય ને એને લાગવા માંડે છે કે હા ભાઈ, મારી કમજોરી દૂર થઈ છે. પછી બીજો એક વ્યસન, જે વ્યસનમાં ફસાયેલા હોય, જે શરાબ પીતા હોય, જે અમુક કોઈ બી વ્યસન હોય અને એ વ્યસનમાંથી જ્યારે એમને મુક્ત કરવા હોય તો પણ જ્યારે એ વ્યસન છોડે ને ત્યારે બી એમના શરીરમાં અમુક કમજોરી આવતી હોય છે, અમુક નસો ખેંચાય એવું કહેતા હોય છે દર્દી કે એને કંઈ કામ કરવાનું ના ગમે, તો એમાં પણ આપણે શું છે કે એક આલ્ફા આલ્ફા, એવેના સટાઈવા અને જે આ શું કહેવાય, જે વ્યસન હોય ને, જે શરાબ હોય, એની નિકોટિન્સ હોય, એની મસાલા બીડી પીતા હોય, એની જે અસર નાબૂદ કરવા માટે નક્સ વોમિકા 30 નામનો મેડિસિનનો ઉપયોગ પણ જોડે જોડે કરવો પડે છે. એમાં નક્સ વોમિકા 30 શું છે કે ડાયલ્યુશનમાં વપરાય છે અને આલ્ફાલ્ફા અને એવેના સટાઈવા મધર ટિંચર ફોર્મમાં અમુક સમય સુધી વાપરવામાં આવે છે. હવે એક બીજું એક ભૂલી ગયો કહેવાનું કે જે જ્યારે તમે કોઈ બીમારી પછી ટોનિકના રૂપમાં ઉપયોગ કરો ને તો કાર્બોવેજ પોટેન્સી 30ના રૂપમાં પણ તમે વાપરી શકો છો. હવે કંઈક loss of fluids, vital fluids કોઈ બી હોય, હેમરેજ, સ્પેશિયલી હેમરેજમાં એક આ મેડિસિન ઉપયોગ થાય છે. એટલે કે ailments from loss of vital fluids, આવું એક સિમ્ટમ્સ છે. તો એમાં શું છે કે શરીરમાંથી કોઈ બી જાતનું કોઈ વાઇટલ ફ્લુઇડ્સ હોય, એટલે કે વીર્યનો નાશ થયો હોય, કોઈ બ્લીડિંગ થયું હોય, કોઈ ડિલિવરી હોય, કોઈ એક્સિડન્ટ પછી બ્લીડિંગ થયું હોય, કે પછી અમુક સ્તનપાન કરાવતી સ્ત્રીઓ હોય કે જેમને એક ફ્લુઇડ જ એમનામાંથી ઓછું થાય છે, એટલે કે આવું કોઈ પછી એમનામાં જે કમજોરી આવી હોય ને તો એમાં એક ચાઇના મધર ટિંચર ફોર્મમાં કરવો જોઈએ. એમાં પોટન્સી નહીં, ચાઇના મધર ટિંચર ફોર્મમાં, એનું બીજું નામ છે સિન્કોના ઓફિસિનાલિસ. તો આ મેડિસિન આલ્ફાલ્ફા જોડે મિક્સ કરીને અમુક ટાઈમ સુધી ચાલુ રાખો તો બે મધર ટિંચર ભેગા કરીને 15 20 20 ટપકા 3-4 ટાઈમ પીતા હોય છે, અમુક ટાઈમ સુધી ચાલુ રાખો તો ધીરે ધીરે એનું રિઝલ્ટ મળી જતું હોય છે. પછી એક કમજોરી એવી આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિના ઘરમાં કોઈક ખરાબ બનાવ બન્યો હોય, ખરાબ એટલે કોઈ એમના કુટુંબીજનમાં કોઈનું મૃત્યુ થયું હોય, જે હોય કોઈક અથવા કોઈ ખરાબ ઘટના બની હોય, શોક એમના ઘરમાં એના દર્દીને એવો શોક લાગ્યો કે જ્યાં માનસિક અથવા કોઈ દેવું થઈ ગયું હોય, કોઈ વેપારમાં તંગી એ આવે, કોઈનું મરણ હોય, કોઈ કર્જ આવી ગયું હોય, એટલે કહેવાનો અર્થ કે જ્યાં માનસિક પ્રોબ્લેમ રિલેટેડ હોય તો દર્દીમાં એકદમ કમજોરી એવી આવે, બસ આરામથી પડ્યો રહે, કોઈ જોડે બોલવાનું બંધ કરી દે, કોઈ જોડે વાતચીત બંધ કરી દે, તો એવી કોઈ માનસિક કમજોરી હોય ને ત્યારે તમારે આ રીતની માનસિક કમજોરીમાં મોસ્ટ ઓફ જો મધર ટિંચર ફોર્મમાં અસર કરતી હોય ને તો એસિડ ફોસ નામની જે મધર ટિંચર ફોર્મ હોય એમાં તમે ઉપયોગમાં લાવી શકો છો. એમાં એસિડ ફોસની જોડે તમે એવેના સટાય, કેમ કે એવેના સટાયો તો માનસિકના નર્વસ કમજોરીમાં ફેમસ છે. જોડે તમે આલ્ફા બી મિક્સ કરી શકો છો. 3 મધર ટિંચર ભેગા કરીને અમુક અમુક ટાઈમ સુધી ચાલુ રાખો તો એ જે માનસિક કમજોરી હોય છે ને આવી હોય ને, જે બી હોય, જે એમના ઘરમાં કોઈ ખરાબ બનાવ બનાવે, કોઈ દેવું થઈ ગયું હોય, કોઈ કર્જ આવી ગયું હોય, કોઈ એમના ગમે તે હોય એવું જ્યાં મનને રિલેટેડ કોઈ ઘટના બની હોય અને એનામાં દર્દીમાં શોક આવી ગયો હોય, કદાચ કોઈ પરીક્ષા આપતો હોય ફેલ થઈ ગયો હોય, હવે એટલે આવી કોઈ માનસિક બીમારીને કારણે એનામાં કોઈ બી પ્રોબ્લેમ આવ્યો હોય તો તમે શું એવેના સટાઈવા, એસિડ ફોસ, ત્યારે એસિડ ફોસ ખાસ કામ આવે છે. એવેના સટાવા, એસિડ ફોસ અને આલ્ફાલ્ફા, આ ત્રણેય મધર ટિંચર ભેગા કરીને તમે આપી શકો છો. તો ધીરે ધીરે એનામાં શું, ધીરે ધીરે આમાં માનસિક દશા બી બદલાઈ જાય છે. અને એમાં બી જો બહુ લાંબી બીમારી થઈ, શરૂઆતની બીમારી હોય ને આમાં, તો તમે ઇગ્નેશિયા નામની મેડિસિન પોટેન્સીમાં 30 પોટેન્સીમાં વાપરી શકો છો. થોડીક બહુ જૂની બીમારી થઈ ગઈ હોય, ખાસો ટાઈમ થઈ ગયો હોય અને એવું લાગે કે ઘણા ટાઈમ થઈ ગયો છે, ખાસો ટાઈમ થઈ ગયો હોય, ત્યારે તમે એક મેડિસિન આવે છે નેટ્રમ મ્યુર અને એસિડ ફોસ, ત્યારે તમે પોટેન્સીના રૂપમાં પણ વાપરી શકો છો. એટલે કે આ ટોનિકના રૂપમાં આપણે વાપરી શકીએ છીએ. પછી બીજું શું, જે લોકો ફક્ત માનસિક જ કામ કરતા હોય, મગજનો વધારે પડતો ઉપયોગ કરતા હોય, કોઈ શારીરિક કામ ના કરતા હોય, શારીરિક કામ ના કરતા હોય એટલે કે કોઈ વિદ્યાર્થી હોય, કોઈ વેપારી હોય કે જે ફક્ત માનસિક જ કામ હોય, કોઈ એવું ટીચર હોય, કોઈ વકીલ હોય કે કોઈ, એટલે કહેવાનો અર્થ છે કે જે લોકો શારીરિક કામ નથી કરી શકતા પણ ખાલી માનસિક કામ કરતા હોય અને એમનામાં જે માનસિક થાક થકાન આવી ગયું હોય ત્યારે તમે શું છે કે એક મેડિસિન આવે છે, એમાં કમજોરી આવી જાય, એને ધારો કે ભણતા સ્ટુડન્ટ હોય એમને ભણવામાં મન નથી લાગતું, એટલે કહેવાનો અર્થ કે માનસિક કમજોરી આવી ગઈ હોય ત્યારે નક્સ વોમિકા 30 પોટેન્સીમાં તમારે ચલાવવી જોઈએ. કારણ કે નક્સ વોમિકાનું મેન કામ જ એ છે કે જે ફક્ત માનસિક કામ કરતા હોય અને શારીરિક કામ ના કરતું હોય, બેઠાડું જીવન જીવતો હોય, એટલે એમાં એક નક્સ વોમિકા નામની 30માં મેડિસિન તમે ડાયલ્યુશનના રૂપમાં વાપરી શકો. અને એમાં આ જો એવી થકથકાન હોય તો એવેના સટાવા બી અને આલ્ફાલ્ફા મધર ટિંચર બે ભેગા કરીને તમે વાપરી શકો છો. મધર ટિંચર અને પોટન્સી અમુક ટાઈમ પછી ફાયદો થઈ જતો હોય છે. હવે આવા ટોનિકના જ રીતે વાત કરીએ તો અમુક અંગોનું પણ સવિશેષ ટોનિક હોય છે, જેમ કે હાર્ટની કોઈ બી બીમારી હોય, ગમે તે બીમારી હોય, આપણને ખબર નહીં પડતી પણ એવું હાર્ટના લીધે તકલીફ પડતી હોય તો તમે ક્રેટેગસ મધર ટિંચર, કેક્ટસ, પછી કઈ છે અર્જુના અને ડિજિટાલિસ પોટેન્સીના રૂપમાં વાપરો. આ કેક્ટસ, અર્જુના અને કેક્ટસ અને ક્રેટેગસ એ બધા ટિંચર ફોર્મમાં ભેગા કરીને અમુક ટાઈમ સુધી કોઈ બી બીમારી હોય, એ બ્લડ પ્રેશર હોય કે હૃદયને કોઈ શ્વાસ ના લાગતો હોય, ઉભો રે બકા, હૃદયમાં આમ શું કહેવાય, પલ્સ ઓછા નીચા થતા હોય, બ્રેડીકાર્ડિયા હોય, ટ્રેકીકાર્ડિયા હોય, એટલે ગમે તે બીમારી હોય, હૃદયમાં આપણે ટોનિક તરીકે જે ખાલી મસલ્સને, હૃદયના મસલ્સને તાકાત આપે છે, તો હૃદયની કોઈ બી પેશન્ટને આ મેડિસિનો આપવી જોઈએ, બરાબર છે. પછી એક એવી જ રીતે જોવા જઈએ તો ફેફસાનું એક ટોનિક કહેવાય. ફેફસાના ટોનિક્સમાં દમ હોય, સીઓપીડી હોય કે કોઈ બી મોટો જૂનો રોગ આપણને ખબર પડે કે ભાઈ આ ફેફસાનો કોઈ મોટો રોગ છે, તો ફક્ત ફેફસાના એક તાકાત આપવા માટે ફેફસાને એક ટોનિકના રૂપમાં તમારે જો મેડિસિન આપવી હોય તો એસપી ડોસ્પરમાં નામનો મધર ટિંચર આવે છે, એ તમે એક વખત ચાલુ કરી દો. પછી જે અમુક તમારી જે પોટેન્સી સિલેક્શન કરો, તમે જે રીતે કરો તો જ વપરાય. પછી પુરુષોમાં પણ આવું જ હોય છે. પુરુષોમાં શું છે કે જ્યારે સ્ત્રીઓમાં ગર્ભાશયની કમજોરી માટે અશોકા મેડિસિન છે, પછી એલિટ્રિસ છે, પછી છે એબ્રોમા ઓગસ્ટા રેડિક્સ છે, વાઇબર્નમ ફ્રુ છે. એટલે આવી ત્રણ ચાર મેડિસિન સ્ત્રીઓમાં બી જે ગર્ભાશયના અમુક રોગો હોય ને, તો તમે એક આ બધા મધર ટિંચર ભેગા કરીને, જે વધારે સેટ થતા સિમ્ટમ્સો ભેગા કરીને તમે એક વખત ફક્ત સ્ત્રીઓની એક ટોનિક રીતે વાપરી શકો છો. પછી બીજી એક છે પુરુષોની જે કામો શક્તિ એની ઓછી થઈ ગઈ હોય, નપુંસકતા જેવા લક્ષણો એનામાં આવી ગયા હોય તો ડામિયાના છે, પછી બીજી કઈ છે, યોહાનબીનિયમ છે, પછી સેલેનિયમ છે અને એગ્નસ કેક્ટસ છે. પછી એક મેડિસિન આવે છે, મને યાદ નહીં આવતી, પણ કોઈક એક છે. એટલે આવા ત્રણ ચાર મેડિસિન જે પુરુષત્વ તમારું ઓછું થઈ ગયું હોય એમાં તમારે કામ લાગી જતી હોય છે. તો જોડે કઈ મેડિસિન પુરુષત્વ માટે? દામિયાના, યોહાનબિનમ, સેલેનિયમ, એગ્નસ કેક્ટસ, પછી એક છે, ચલો ચાલશે. એટલે ત્રણ ચાર મેડિસિન તમે ભેગા કરો કાં તો પછી તમે એનું સિમ્ટમ્સ લો. પછી જે આ મધર ટિંચર ફોર્મમાં તો શું છે કે ખાલી સિમ્ટમ્સ મળે કે ના મળે, તમે ભેગા કરીને આપી શકો છો. અને કોઈ પોટેન્સી સિલેક્શન કરો, કોઈ બી તમારી જે મેડિસિનનું પોટેન્સી સિલેક્શન કરો, જે સિમ્ટમ્સ સેટ કરો, ના સિમ્ટમ્સ સેટ થાય તો એટલીસ્ટ તમે મધર ટિંચર તો ચાલુ કરો, કરવું જ જોઈએ. તો ધીરે ધીરે તમારામાં શું છે, એક ટોનિક રીતે કામ કરી શકે છે આ મેડિસિનો. હવે એક ટોનિકના રૂપમાં જેટલી મેડિસિન મારાથી થતી હતી એટલી મેં આ કરી દીધી છે. હવે નવા વિડીયોમાં મળીશું નવી જાણકારી સાથે. ચલો ત્યારે.